તો જો ભાઈ, ઓ ભાઈ, એટલે તો જો
એ આયો હુજુભાઈ,
હા કઈ ના.
હુજ્યું
હા,
હુજ્યું બોલો, સીધા જ માર્યો
એક જણે માર્યો મને પેલા વાલ્યા કોણ,
ચોકર. તમે આખા ગોમના ડોવાનો, તમને ચિયો મારે?
એક જણે એવું
લે આ ભૂલો, પાદો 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 પાદો. ચિયાય માર્યો એમ કેજો મને ખાલી.
પેલા પગને પગ ભાજી નાખે એવું થયું પેલા બાલ્યા કોમમાં.
તો ચિયાય માર્યો તમને? લેડો માંગા લેજો, લેડો તમે બતાવો, હેડો વાળો, હું ધોકો લેતા આવતો, હેડો ને
ખાલી ખાલી લેતા જઈ લેતા બે બે જબરજસ્ત માર્યો યાર.
લેડો, બાહુ વાળજો, બાહુ વાળો. તમે હેડો ખાલી બતાવો મને.
બેજો
લેડો, કયો હતો?
આવ્યો આવ્યો કલમ તું હવે ખાલી હું બાઈક ઉભે હવે
આરો ગલ્લામ જોઈ રહ્યો વાર ભાઈ, કયો આર્યો હતો?
ઊભો ઊભો
એ બને
ભાઈ
આમાં ભાઈને તો માર્યો તો તી કોને?
છે ભાઈ ના. હે, તમે પાછા આલ્યા?
ઊભો.
કાલ તો માર ખાઈ જાઓ.
એટલે તું હવે તને લઈને આવ્યો તો અત્યારે હું મારા ભાઈને લઈને આવ્યો.
તે આ તો મોટી ટોપા લેવા તો પેલો પસારી ગઈ, ગાળો કાઢી નાખો.
ના ભાઈ, ઝાપટું ને ઝાપટું.
આ તું તાર આ આ આ આ
વાગલે વાગલે.
હજુ આલુ, હજુ આલુ ભાઈ, હું કરો, હું કરો, હું કરો, હજુ આલુ બીજી બે.
ઉઠ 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 ઉઠ, હાલ હાલ બૈરા માર લે હાલ હાલ હાલ.
અલે વાગો.
આ તું માથા માથું માથું બોલ ના તું આ ખાલી પેલા હાલ, પછી હું તને કહું.
માથું નહીં બોલવું એને. પેલા બીજો ચિયો હતો? બીજો
હાલ હાલ
બીજો ચિયો હતો?
તું ભાઈ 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 બેસ ભાઈ બેસ. પેલો ચિયો હતો
ડોન હતું લે ગમનો મારા, અમાર ગમનો.
ચિયા કોમનો, તારા કોમનો ડોહો હતો ને, તું એનું વાય બોલાય, એને વાય બોલાય.
હા, કોણ? ના ના બોલાય યાર, તમે જો મહી નાખો તો
લા તું બોલાય ને ખાલી.
તું તાર તું વાય બોલાય ને એ દાડે મને પગ પાડી નાખ્યો, ખબર હે ને?
ના બોલાવું હું. ઓહ
ઓય અમુક પેલો ડોક્ટર છે પાટા પાટા પેલું એ કરીને આવ્યો. તું એને વાય બોલાય.
ના, એટલે ના બોલાવું યાર, તમે મહી નાખો તો.
હા, નહીં મારવો, તે બોલાવાય ન હોય.
બોલાવો બોલાવો કે નહીં? બોલા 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 બોલા, હા બોલા
આ આ બોલાવ બોલાવ બોલાવું યાર.
હા, બોલાવો બોલાવો, લેડો
બોલા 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 ઉભા મને બોલાય.
હા બોલાવ.
હા, તારું ફોન ફોન તો તો ઉભા બે ફોન નીકાળ, ફોન કરીને આવી જા.
હા કોણ? હાલ હા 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 બોલે. હા હા હા.
તું એના ઘેર એટલે ઓને બાઈક ઉપર લેવો.
હેડી ના ઘેર હેડ ને લઈ લેવાનો. હેડ. ના ના, આપણે હેડી લેડો.
આ તું હે, હું ચાલ તું પાછળ ને ખાલી આ પાછળ તું પાછળ
હેડ હેડ. હા, સારું સારું. હેડ. એ કઈ રહ્યો એક તો
ઓમ હેઠો આમ ભાઈ કોઈ ખબર નહીં પડતી.
ઓ જાણબા,
નહીં.
એ હેઠે ને તું.
લે ઉભા રહો, ઉભા રહો.
અરે આ ખાજો ને, જવા દો.
ઓય, આ તું સાઈડમાં ઓય તું ઓય ઓય કોને તારી?
આર્યો તો, આર્યો તો.
ઓય ઓય, ઉભા રહો, ઉભા રહો.
કાના કરું કાના કરું ભલે.
આ જાણબા, આ કોણ?
હા કોણ?
આ આ ભાઈ કોણ?
હા, મુવાનો ભાઈ હું.
ઓય મારો ભાઈ એને એનો
આ તે સાથી તમ ચાલ્યા તમને
તે
અરે મારી માર્યા ના મને મારવા આયા તારે.
તમને મારવા આયા?
તાણ
એ તું તું નેકરણ કાઢ લે પછી હે નેકર.
હું એ વાત વાપરો.
અરે લે લે,
એ ઉભા રહો યાર.
એ વાપરા લે. હા
હા
હું નહીં ના તો પાડતો તો બહારનું માથા પાડે છે તો તમને મારશે.
હો.
એટલે ગોમમાં તમે દાદાગીરી કરો.
એ તારા શીખવામાં યાર તું નીકળ લે.
એ એ ભોળે લે ભોળે.
હા મારથી યાર.
તું ભાઈ હાલ ઉલાલ બે લે હાલ પાછળ લે.
બે બે
હાલ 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 તું નહીં.
એ એ ભોળે લે એ.
હા
ભોળે.
ઉભે ઉભે બોલ, હું કામ કે?
મારથી યાર.
અરે મને મારશી એમ?
હા
અમે ખાલી તમે જઈને તમારે જોવો ને હેડો અંકલ, પેલા મથુરભાઈ ચેવા મારો અમને થાલી.
અરે હું તમને પચાસ વખત કીધું તું કે જો બહારનો માથા પાડે મળી ગયો તો તમારે ઘરનો બે છે નહીં.
અલા ભાઈ લઈ લેવાનો આને, હેડો ને.
અલે તું હાલ ને કાલે પાછળ
અલે એ
તું હેડ અંકલ,
આવજે.
હેડકી હોય.
ના જોવો જ ખાલી હે.
તું પેલા ના લે પાછળ જો વાલે તું લે.
અલે પાછો પાછો.
ઓય ઓય, તું નીકળ લે. હાલ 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 હાલ
ભાઈ
એ એ મને છે લે.
હાલ હાલ
ઓય
તું હેડ હેડ હેડ
હેડો.
મારો ભાઈ.
હેડ.
ઓય સાતીથી છોડ લે.
અલ્યા અલ્યા ભાઈ પાછો કી
અલે
આ જાણો ભાઈ, જાણો
લે તમે.
જો ઓય ઓય
ભાઈ.
બા કરો બા કરો.
ઓય ઓય, તું આમ એક દે.
આ ભાઈ ભાઈ હા માર કઈ યાર, હા માર કા કઈની વાત નો.
અલે આ એ વચ્ચે અલે આ ડોહલું ચોનું અલે આ તોય આવ્યું.
તું યાર તું યાર તો ગાડી બનાય બધા
મારો ભાઈ છે ગામનો.
આ
હમ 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 આ ઉભે
અલે ભાઈ કોણ હતું?
આ ઊંઝો મારો ડોન.
તું
એ તમને હજુ કહી દઉં હો, એને ખીજાવતા ને કે મારી મારીને તોડી નાખશે તમને.
અલે ભાઈ આ તો આર્યો
અલે તું મારા ભાઈને હમણાં સી ગયો સી ગયો.
આર્યો તો
ઉલા ઉલા નાય નાય નાય.
有人，આવ
ઓય ઓટ ઓટ.
બોલા બોલા.
જેણિયા, હું આ બધું?
હા,
અરે અરે મારવા આયા તને.
આ તું આ તો હવે ઓળખી તું?
હાય, તું તો પેલો જ છે લે. ત્યાં પેલી વખત મારે તો ડાબી.
ઓવો ઓવો, હા એ જ જો આ તને ભાગવા આવ્યો હું.
અરે આ સપનો જો સપનો ડોન ને પાડવાનું
ઓવો ઓવો, તને પાડવા.
ઓય આ મથુરબા
મને એવું કઈ
એય આ એનો ભાઈ અંગાત નહીં આવ્યો.
હું અલે એનો ભાઈ તું
અમાર ગામના ડોન.
ઓય તું તું બોલ બોલ બોલ
લાયો.
અરે આ
બકાઈ નહીં તું.
ઓય, એમને તમે હે ને પારકા ગામ ના હો.
અરે મથુરો ભાજી નાખજો.
હા હા,
આ ગામમાં ને મોઢો જોઈ રાખજો તેનો.
એટલે મુદ્દો છે એવું કરી કે તું કરી
અરે હું કર લઈએ તું.
અલે અલે એ ભાઈ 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 મારો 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 પકડો આ સાઈડ આ સાઈડ લાવો.
ઓવા. આ ભાજી નાખ.
પકડો પકડો પકડો.
આગળ હું રાખું.
અલે અલે વાનો વાનો આખો લે આ ડોહલું આખું આ ડોહલું આખું આ ડોહલું આખું.
આ જણિયા, આ જણિયા,
આ વાનો બાર લાવો, વાનો બાર લાવો, બાર લાવો, બાર લાવો. લો બે આ બે આ બે પકડો, આ બે પકડો, આ બે પકડો.
અરે મારી લે ચંદુ, માર્યો.
મથુરબા,
રાખો ઉપર ઉપર.
અરે ભાજી નાખજો.
ઉના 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 ભાજી નાખ. દે દે.
લે લે બસ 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 ઉઠ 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 ઉઠ
જણિયા જણિયા બોલા.
બોલો વાનો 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 બધા બધા
ઉઠ ઉઠ ઉભરે
નહીં, હવે ને ઉભા રહ્યો હોય હાલ જ હું આવું.
કોણ છોકરા બોલ કે ખાલી બોલ.
કોઈ જ ઉભો રે.
ઓય
આ હોય કણે જ બારી હોય હોય.
હા,
ઓય તું બોલ, તાર જે જેને બોલાવે ને જેને આખું ગામ લઈને બોલાવી જજા.
હું એટલો જ કાફી પણ હોય. ઉભા રહ્યો ખાલી પાંચ છ મિનિટ.
તું હેડ ને કોણ પેલા લાલ કઈ નાખી હમણાં.
હા, લે જણી, આપણે બે આવીએ.
હેડ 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 તું બોલ.
લે.
શું કર્યું હોય ભોળે?
અરે કોઈ અરે કોઈ પાછા આવશે એમ નહીં, આ બિહાર પાછા આવશે.
હા
હવે જ્યાં ના આવી વાત પતી જઈ.
ભાઈ, એની તાકાત જ નહીં કે ઓય પાછા આવે.
અરે તમે બિહાર જોજો, બંદૂકો ફાયરિંગ કરશે, બિહાર ફાયરિંગ થશે હોય.
એટલે એ બંદૂકો એમને જ ફોડવાની, એમના જ પેટમાં.
એ બંદૂક લઈને આવો, ઘન લઈને આવે, એની એની ઘન એને સાથે ગોળી મારી મેં નાખો.
પણ તમે ખાલી પાંચ મિનિટ હોય ઉભા રહો, બિહાર
ઓય
હા ભાઈ ભાઈ, હું થાચું હોય બે
ફાયરિંગ થશે, બિહાર રાખો.
બે હું નહીં હોય ભારો, ઓય કણ જ ભારે એવું
ભાઈ
ફાયરિંગ બિહાર
આમ જ હું રહેવું.
આ એનું ખોટું કોઈ ભાઈ જો
થશે
હા ભાઈ, એનું જોટું લઈને ભારો.
તું એ બોલ્યા કર ઉભો ને કે હાથ ને પગ બધું.
એટલે મથુરભાઈ તો મકલ લઈને આયા યાર.
અરે તું ઉભો રે ને.
હા,
લે માર.
હું અરે હું ચો પીવું યાર.
જગી જણિયા, આપણે પેલા પીતા હતા તે બંધ કરી નાખશે ને હું એમ ના એમ રહ્યું, બરાબર?
હા ઓવા હા
હવે વાત આવી વટ ઉપર.
હા
જો પોટલી માર્યા વગર આપણે જઈશું તો એને મારશે જ. પણ તને ખબર તો ને કે આ ડોન જો દી પોટલી નહીં મારતો તો દી ને ચેન નહીં પડતું.
હા, વાત સાચી.
લે તને પોટલી માર નાખ, મારું
ठीक है।
લે તેમ મારી નાખું જ નહીં યાર.
મન. દેખ ભાઈ, પોટલી મારી ને જો તું ખાલી પિક્ચર જો.
હમ
હા
અરે આવા તો એમ ના બૈડા નોખા કરી નાખા કે ધોકા તો તું જો ખાલી.
હા,
તાકાત હવા આઈ હેડો.
લે હેડ, હવે તું ખાલી જો. હવે ખાલી જણિયા જો. લે લે, ધોકો લે.
એ સનો લોકો તું સનો લોકો.
ધોકો કોમ છે મારે? લે મારો છે.
ટોકલાય
ખાલી.
ઓય
ઓય ગોપાલ
ઓય
ઓય ઓય ઓય
ઓય
ગોપાલ
ઓય ભોરે ભોરે, સાઈડમાં બારો, સાઈડમાં બારો, સાઈડમાં બારો, સાઈડમાં બારો.
ઓય ઓય, મહાપર યાર, મહાપર યાર. ઓય સાઈડમાં
પાડ દો ઓય બધા
સાઈડમાં બોલે. દારૂ દારૂ પીને આવ્યું મેં કાયા.
એ બબે કાળજો લઈને ફરીએ, હાથ યારે અડે નથી. જેણે એક પોટલી મારીએ તેને ડોન જેમ ફરીએ.
એ એ
વાહ વાહ
ચિયો તો લે, ચિયો તો.
ઓય
ઓય ઓય
લે લે લે
ઓય ઓય
ઓય
ઓય ઓય ઓય
ઓય, લે લે લે
એ ભાઈ, એ ભાઈ, આ મારો ભાઈ,
લે
લે
મારો ભાઈ.
મેલ એ મેલ
લે બેટા.
ભાઈ ભાઈ ભાઈ
એ
ચાલ
ઓય ઓય
રે
બેસ.
ઓય
રે રે
ખબર પડે તું કને હાથ અડાડી
ઓય
મને
મને મારી છે તને.
હા
બોલ.
એ ભૂલ થઈ.
ભૂલ તમે આખા તમે.
જેના કને મારે તો
એ ભૂલ થઈ.
હા એ એ
એ ભૂલ થઈ, ભૂલ થઈ,
હા
હા, તું મને ઓળખી નહીં ઓળખતો ને?
ભૂલ થઈ, ભૂલ થઈ.
પેલા ને ગામમાં આવતા પેલા ઓળખાણ લેવી જરૂરી છે.
હા
હારું, ભૂલ થઈ ગઈ.
હા, ભૂલ થઈ ગઈ.
હા દે દે
પેલા તમે બહુ મારી છે, બહુ મારી છે. દે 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 ગોડું.
હાલો હાલો.
બોલ.
અલ્યા ચૂકી ગયો, ચૂકી ગયો.
એ દે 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 કરે તંદુ લે દે આગળ આવે તાર તારા કામ નહીં.
મને માર મને મારવા આયા હતા.
તારો બદલો પાવર.
એ દે પોતા
ઉભા થા, ઉભા થા, ઉભા થા.
ઉઠાય.
એ બા, ભૂલ થઈ ગઈ, બા, ભૂલ થઈ ગઈ.
ઓય ઉભા થા.
લે લે તું આરે જીવા લે ઓને દે.
જીવા
લે હા
એટલે
અગરે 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 જણિયા જણિયા
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
હા લે
અગરે. ઉભા થા. એ ઉભા થા. એ ઉભા થા, ઉભા થા.
ઘડિયાળ મતલબ ઘડિયાળ પડી જાય.
હા અલ્યા એ આ તો મારા હોનાની ઘડિયાળ.
હા ઘડિયાળ પડી જાય. હા હા
એ ઉભા કરો.
ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ.
અરે આ તારી મારે પેલા ભુવાજીને કેવું પડશે ને કાઢ્યા બે જણા આવવાના ધોનથી મારી નાખશે. મને કટુપન જઈને બોલે આ દે.
એ જણિયા ઉભા કર, ઉભા કર.
હા બોલો પટી ગયા. અરે તો હવે બે લાખો થઈ ગયો હોવાની. ત્રણ ત્રણ
લા એ જે હાથ પડ્યા હાર્યા અને આ હતા આપણને મારવાના. એટલે ઓન જો ખબર હે કે પેલો ડોન હતો અને ઓન તો ખબર હતી લે કે પેલો ડોન પોટલી મારા ત્યાં ગોઠતો જ નહીં.
ત્રણ કોને? અલે ઓને પેલા ચડાયો છે એટલે પેલો હંગાત આવેલો ફેર માર ખાવા.
હા એ તો હવે કદી જિંદગી નહીં આવા દેખો ખાલી.
તાન
એ ઉભા તો કે લે. હાય ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉઠ લે.
ઉભો થાય. ઉઠ
આ મથુરભાઈ પેલા બેન ચેવા માર્યા, એક તો પટી ગયો લાગે મને તો એવું જ લાગે.
આયા.
અરે આ ભુવાજી તમે એવું કરો,
એટલે પણ આમ જોઈને યાદ કર રોડ ઉપર ચમ થયું?
એટલે હું તમારા જોડે જ આવતો હતો. આપણા જ્યાં ગલ્લો નહીં, ઓ એક વખત પેલો કોક આવ્યો તો ખબર હે, બહાર નો આવ્યો તો ખબર હે, મારે તો પછી એમને છોરા હતો તે લઈને ભાઈના તાય લઈને આવ્યો તો
ઘરમાં ગલ્લા નું થયું યાર. પેલો બહારનો આવ્યો, બાઈક લઈને રહ્યો. ઉવ્વા. એમ તો મેં સોડા આવ્યો હતો. ઉવ્વા. એમ ભાઈને જ ચાલ્યો
તે મારે મથુરભા બે હું તમારા જોડે જાઉં લે હેડો.
તે સોડાયા નહીં યાર.
એટલે હું તો છોડા મુજે વચ્ચે માર કાઢી ઓવે લે હેડો.
બધું પણ ઘેર. એટલે હેડો જલ્દી જલ્દી, કોક નહોતું કરશે યાર.
એ ઉભા થા લે, ઉભા થા લે. લે આ તો મરી ગયો કુ. ઉભો થા,
ઊભા કરે કે સાથી ની ઝાલો હઈન.
ઉભો થા લે.
ઉઠ કે ઉઠ ઉઠ.
હા, એટલે
લે હા હા
અલે અરે પકડજે તમે ધોકો.
આ તમે જોર કાઢો. બતાવ. લે આ તો લે
ઊભો ખાલે. અરે વેલા લે બે તો આગળ ધોકા યાર.
લે પકડ લે લે.
તાન
હા બી હાલ ઉભો. એક બે ત્રણ કરતા કરતા ઉભો ના થાય તો મન કહેજો.
મેલા તઈ ચાલ.
એક બે ત્રણ આમ એક ધોકા જીવ આવશે.
આયો આયો આયો.
લ્યો હા લે ઉભા થા, ઉભા થા, ઉભા થા.
ભાઈ, આ બધું શું થયું?
ખો તમે દેખો ખાલી.
મારે કેવા ગબ્બર મારે. ઓય, ચમ મારવા લેવાના લે?
પોતા લે પોતા.
ઓય, ધોકા મેળા સાઈડ માં લેવાના છો.
એ તમે આગળ જતા રહો, નહીં મેલવાના.
લે આ કરે લે.
અરે બાપા, આ મથુરબા મને મારે કેમ?
એટલે એના માર્યો
એટલે ભૂલતી આડી ગયા તીએ તને આખું તા કઈ યાર.
આમ પેટથી ચમ માર્યો મને?
હા, આયા તા મથુરભા ડોન ને મારવા.
આ મરી ગયો કુ? હું મથુરભા ડોના રાખું છું કર્યું હોય. ઓય બધા લે
ડાકુ જ બનવાનું મારે તાર.
અને આ કોણ?
હા,
આ ભાઈ કોણ?
આ બકા લાવજો, ઝૂંટાઈ દઉં.
અરે કોણ એટલે તને એનું ભાઈ?
મને એનો ભાઈ, મારા ભાઈ એને એનો
હા, તે તને ખબર તો કે પેલા ગામમાં આવા ફરિયાદ જવાય લે પાહુ.
ઉભા ઉભા.
એ નહીં, મથુરબા મારો આયા હતા.
એ
અરે આવવાના ટોકા પાછી ના છે બધા લે.
હા હા, દેખો ખરે
તમારા માટે હું નવરો નહીં તે રોજ રોજ સોરાવા આવું.
જબ્બર બાજી હો,
અરે
હજુ ગટુ મારે પહાડ તો પહા છોડાવવા આવી જજો.
ઉભા ઉભા ઉભા. ઓય મને લેબડી તે કણ આલો લે.
જબ્બર ભાગ્યા.
હા, અરે સીધું ભૂલે જતું.
ઓ લેબડી બોધો, લેબડી એ બેના બેસી બેના ભેગા બોધો.
બોધો નહીં
ઓય બંધો નહીં.
બધાને લે ઠેકાણ આલો. ઊભા દીધા લે ધોકા વાવાને.
દોરડું આલે, દોરડું લે. એ મથુરભા,
જબ્બર ભાગ્યા.
હા હા,
અલે દોરડું લાવ, બેના બે ભેગા બોધે હોય.
એટલે લેતા પકડ્યો ને
અરે હમણાં બુક પડી હોય ને તો તમામ બેન ભેગા બોધી કાઢે.
ઓય ઓય
દોરડું દોરડું હું લાવું ભલા, આલે પકડા, ખાલી દોરડું હું લાવું,
ઓય, હાથ ભાઈ ગયા.
ઓય
દોરડું હું લાવું.
ઓય
હું કારણથી મારે લેવા તમે?
એટલે કીધું જ ખરા. અરે બે જણા પેલા કાન માર્યા કે નહીં, એનો બદલો લેવા આવ્યા હતા.
ઓહ એટલે બદલું લેવા હતા પારકા ગામમાં તમે?
વાહ, મને મને બે કઈ ભાજી નાખ્યો ખબર?
તું એ જપીને બેહો એવો નહીં. આમ સીધો ઉપર આવું ભાજી નાખ્યો, પેટી ભાજી જ નાખ્યો તને.
લે ઊભો રે, કહું ઊભો રે,
ઓય યાર બંધા કરે.
ખબર નહીં પડતી. એક વાત કીધી ઊભું રહેવાનું હોય.
ઓય જણબા આયો.
હા કુને?
આ વાને એવું કરી યાર. આ બે આય શું કર્યું?
હા અલે મને પાછા મારવા આયા, ગલ્લો મને આઈને માર્યો
એ ભાઈ, હાથે દુખાય.
હા
તાણ.
ઓય બધા દુખાય છે બંધા લે. બોલ હવે થયું?
અલે હું ગલ્લો એક વ્યાપાર નહીં કરતો, એ ગલ્લો લઈને બેઠો તે મને યાર મારા ઈ કણ એક આઈ આઈ યાર રોજ તાણ.
એ સાચી વાત. અરે પારકા ગામમાં તાર દાદાગીરી કરવી એમ?
પેલી વખત મારું ને મારે તો હું મારા ભાઈને લઈને આવ્યો,
એ વખત ચોરા નતો મેં તને
પણ આ એલ્યો મને વધારે મારી ગયો.
તે પેટી મારે જ ને તને.
એટલે એ વખત એ વખત તો એને નસીબ ખુલી ગયો, તમે આયા ના કા હાથે પૂરો કરી નાખો.
હા આ વખતે મરવાની હાલતમાં છો પેલા આવી રહ્યો છો.
હું મરી જાય તો આપણે લેવા દેવા.
અલે વાના વાના કીધું તું ગલ્લો હું એક મથુરભા જોડે જાય ને કે તને ઊંચો કરી બસાની ગાળો કાઢ નાખી, પણ હોભળે જ નહીં.
તમને બુદ્ધો ભક્તને વાં જોઈ લઈને અવાય
અલે લઈને આવો પણ મારતા મારતા મને લઈને વૈકણ આયા એ રે, હું લઈને નહીં આવ્યો.
પણ વાન તો બધું પીધામ જાય બુદ્ધિ વગરના તો.
ભાઈ હવે
ભાઈ ઘેર જાઓ તમે બે બે ઘેર જાઓ.
આપણે લે આજ પછી કદી આવતા નહીં અને આવો તો
જો આ પેરણ જો પેરણ જેવા કલર માટી વાળો બધાને હવે જવા દો ને બધાથી હારા રાખ રાખો. અમે ઘેર જઈએ હવે.
હા તો જો તે કશો જ નહીં.
હાલો ધોકા અંતાઈ રાખો, કૂતરો મારવા થાય.
કૂતરો મારો ને નહીં, હજુ તો બૈડાના જેટલો ને ખોખરા કરવા નહીં તાણ.
આ તો આપણો ધોકો દેખો ખાલી, મથુરભાઈ ધોકો દેખો ખાલી.
જો કે ધોકાન તો વાયર બોધે, વાયર બોધે છે ધોકાન
એક પડે ને તો કદી મોડા ઊભું થવાનું નામ ના લેવું.
એ જ્યાં તમારે આબુ નહીં,
પણ તમને પડશે તો
આવું લે હું
એ પડે ખરા એ તો.
હા, ગલ્લા કોને તમારે?
મારા ગલ્લા જાબાનું ગલ્લા કોઈ નહીં.
તા પછી યાર.
હા,
હું કહું આ ધોકો હું લઈ જાઉં, મારે પેલા પાછા આવે મારવા થાય મજરા આવે.
હું તું મારવા થાય તું એ ભગાઈને આવી તું નોય.
તાન એટલે બે જણા હતા એટલે
હું બે જણા હતા હારે
આ બરા
તાણ
જ જા.
આ બરા તે ધોકો તમારો?
હું ના આપણો જ નહીં.
અરે પેલા આયા તા એમનો ધોકો હતો, લઈ લો હવે હેડો.
ઓને બે બૈરાને છોડે ને એટલે ઓને ખબર હ.
ધોકો હળગાવા પછી હળગાવા.
તાન
એને છોડી
બે જબર કરી મને.
તાન લે હાડા તાન.
તો લેતા વચ્ચે આવતું હોય.
તમે બધા ચોરા, મન તો ચોરા કદી.
હેસિયત ના વચ્ચે પડાય એવું લેવા લે પડે જ કપાઈ વચ્ચે પડો તો. હાય જબ્બર મારા જબ્બર માર્યા. હવે તો કદી જિંદગી પહા નહીં આવે. હવે જ્યાં જ્યાં હવે તો પેલો તો માર ખાઈને જ્યાં તો પાવા આવ્યો. હવે તો આરા જ્યાં ને હવે તો કદી પા નહીં આવે. એ મને તો બેહવા દે. ના બેહું નહીં, ગમે જવા દે ના કરતા શાંતિ જવું.
મારું જીજે ટુ હા ટુ હા.